કેવું મસ્ત દર્શાવ્યું છે ગ્રામ્ય જીવન. જો નાક કેવું, જો પેટી ને ઢોલકા ને બધી વગાડે. અત્યારે આપણે આશાપુરા માના મંદિરે પહોંચી ગયા છીએ જોગવડ માતાજીના દર્શન કરવા માટે. ગાઈસ, આ છે જોગવડ માતાજીનું મંદિર, આશાપુરા માનું મંદિર. હા, એ પીવાનું ડબ્બા ડંકી હે, ડબ્બા ડંકી. પેલા આવી ડબ્બા ડંકી હતી. માતાજીના દર્શન કરવા જઈએ. ઘણા ટાઈમ પછી જોયા હુગરીના માળા, જો કેટલા બધા છે. આ ઘરમાં રાખી તો બહુ શુભ થાય, પાકો આંબી ન હકે, કેમ કે કુવાની વચ્ચો વચ હોય. વાડિયું વાળા હોય ને એના કુવામાં બહુ હોય.
બાસરા હોય હો દીદી. બાસરી.
આ છે જોગવડ માતાજીનું મંદિર. અંદર ફોટો શૂટિંગની ને બધાની મનાઈ છે, તો આપણે અંદરનો વીડિયો તો નહીં લઈ શકીએ. અંદર તો માતાજીને આમાં દર્શનના વીડિયો ઉતારવાની મનાઈ હતી, એટલે વીડિયો નથી ઉતારી શક્યા. અત્યારે પવન એટલો છે ને કે આપણે ફેંકાઈ જાય છે. હવે આવી ગયા જ્યાં માતાજી પ્રગટ થયા હતા, આપણે ત્યાં અત્યારે દર્શન કરવા આવી ગયા છીએ. આજે મંગળવાર છે એટલે જો આજે પણ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે બધાય. જો અહીંયા માતાજી પ્રગટ થયા હતા.
થયા હતા
આ રે ડેરી.
માતાજી પ્રગટ થયા હતા.
ચંપલ કાઢ નાખો બે.
મમ્મી, બીજાના રૂપમાં દેખાણા હતા.
અહીં જો છોકરો આપ્યો હોય ને એનો છે. છે આપણા મારા આશાપુરામાં અહીંયા પ્રગટ થયા હતા, પછી આ મંદિર બંધ આવેલું છે. કરીને હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે 1 વાગી ગયો છે. હવે આપણે જાશું સીધા ઘરે.
ના, 1:07 થઈ.
1:07 થઈ. હાલો ભાઈ, 1:07 થઈ ગઈ છે.
ને પહોંચી ગયા ક્યાં? ઘરે જાઉં છું, પણ પછી વિચાર બદલો તો રવિરાજને મેં કીધું કે હાલો આ રીતે આરાધના ધામ 12 કિલોમીટર છે તો આપણે ત્યાં જતા જઈએ, કેમ કે તડકો બહુ હતો. 10-15 મિનિટમાં આપણે અહીંયા પહોંચી જશું ને જામનગર પડશે આઘું. જો અત્યારે અમે પહોંચી ગયા છીએ આરાધના ધામ. અહીંયા ગયા, પાણી પાણી પીધું, હાથ પગ ધોયા, હવે ઘડીક અહીંયા બેઠા છીએ. એવો મસ્ત પવન આવે છે, દેશી જુગાડ છે. અહીંયા ઘાસ નાખી દીધું છે ઉપર, મસ્ત આખી લોબીમાં ઠેઠ આ લગી ભોજનાલય સુધી છાંયો કરેલો છે ને મસ્ત પવન આવે છે. અહીંયા બધા બેઠા છે ને જો જયદત્ત ઉઠી ગયો. બધે ઠેર ઠેર જો સુવિચાર મારેલા છે. વિચારો ગમે એટલા જાગૃત અને ઊંચા હોય પણ જ્યાં સુધી અમલ ન થાય ત્યાં સુધી તેની કિંમત નથી. સાવ સાચી. વિરામ કરશું પછી અંદર મંદિરે જાશું. નાસ્તા બાસ્તા કર્યો, ફોટા બોટા પાડ્યા અને અહીંયા મસ્ત મજાનો પવન આવતો હતો. ત્યાં બેઠા હતા ત્યારે 2:30 વાગ્યા. 2:30 વાગે મંદિર ખુલવાનું હતું તો મંદિર ખુલી ગયું છે. હવે આપણે અંદર જાય છીએ મંદિરે દર્શન કરવા. જો રવિરાજને એ તો જાય છે અહીંયા ટિકિટ બારી હતી લેવા. હા, આપણે અહીંયા જાશું ઉપર દર્શન કરવા. એ આવે એટલે આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા. આ છે આરાધના ધામનું મંદિર. પણ આકૃતિ કરેલી છે. અત્યારે આપણે જાય છીએ ઉપર મંદિરમાં દર્શન કરવા. જો પગથિયા તપી ગયા છે, આસન ત્યાં રાખ્યા છે, એની માથે આપણે જઈએ છીએ. મંદિરના દર્શન કરી લીધા, હવે ટિકિટ લે છે, હવે આપણે જશું અંદર. આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું. દીકરી તો બે અંદર ક્યારની વહી ગઈ. આ જો એના કાગા વગર ડગલું નથી કરતા. ભાઈ તડકો છે, અહીંયા આવ. એના પપ્પા લે. આપણે આવી ગયા અંદર દર્શન કરવા. મહાવીર સ્વામી ભગવાનનો પ્રથમ ભગવાન. વાહ, આપણે અત્યારે આરાધના ધામમાં છીએ, અંદર દર્શન કરવા બધે જોવાનું છે. તો એમ આપણે અત્યારે જવાનું. હિન્દુ ધારા પરમાત્માનો જન્મ અભિષેક. હે.
પ્રભુ મહાવીરની દીક્ષા, ભગવાને દીક્ષા લીધી હતી છે. અલંકારનો ત્યાગ કરતા પ્રભુ. આ બધી મૂર્તિઓ કેવું અલગ અલગ જો, એના હાથમાં ઢબલા અને એના હાથમાં પેટી ને અહીંયા વાજિંત્રી. વાહ, દરબાર મેઘ રાજાનો રાજા. હે હા, અહીંયાથી જઈશ. એ આવી ધાર્મિક, અહીંયા
પ્રજાપાલક શ્રી રાજા મેઘરથ મૂળ રાજદરબાર. શ્રી શાંતિનાથ ભગવાન પરમાત્મા મેઘરથ રાજાના ભવમાં એક પારેવા માટે પોતાની સંપૂર્ણ જાત બાજ પક્ષીને સોંપવા તૈયાર થઈ જાય છે. આ જોઈ કબૂતર અને બાજના રૂપમાં પરીક્ષા કરતા દેવ પ્રત્યક્ષ થઈ અને રાજાનો જય જયકાર કરે છે.
આયા. શ્રવણ એના મા બાપને જાત્રા કરાવવા જાય છે જો.
છોકરાના મમ્મી પપ્પા. હા, આપણને બાળપણ નાના સુધી પોષતા સાચવનાર અને જન્મ આપ્યા પછી સાર સંભાળ રાખનાર માતાનું નામ છે મમ્મી. આપણા જીવનનું પાલન પોષણ કરનાર છે પપ્પા. એ બંને એકબીજાના ઉપકારની કદી ભૂલી શકાય નહીં. આવા ઉપકારી મમ્મી પપ્પાનું જીવ તો આનંદથી થાય, સંતોષથી થાય એવું વર્તન કરવું જોઈએ. માતા પિતા, મમ્મી પપ્પા.
હમ છોકરાઓને તો મજા આવે સિક્કા નાખવાની ને એની. જો વાહ, કેટલું મસ્ત છે, તો કેવું મસ્ત દર્શાવ્યું છે ગ્રામ્ય જીવન, જંગલીય જીવન બતાવ્યું. જો વાંદરો કેવો લટકાય છે હે ને. આ સુગરીના માળાએ રાખ્યા. હમણાં આજે આગળ બધું એ હજી આગળ હશે. હજી તો ઘણું મોટું છે ફરવા માટે.
મહાવીર સ્વામીનું ઝાડવું છે. તપ તપસ્યા.
ચલો, હજી તો ફરવા જેટલું ઘણું બધું છે આગળ. આર્ટ ગેલેરીમાં હવે આપણે એન્ટર થઈશું. વાવ, એરા અમારા પગ એમ નમજી.
આ ઓલું હોય છે, આ માન. ઊભી રહે,
ઊભી રહેજે બેટું.
ઊભી રહી જાય,
જો તમાકુ ન ખાવ, નશા झूठी शान है, जीवन का अपमान है, जो खाए मावा तो बन जाएगा બાવા.
ઊભી રહે, શાંતિ રહે.
એમ લખ્યું છે પણ.
જે નશામાં થઈ જાય ચૂર, જીવનથી થઈ જાય દૂર.
જ આઈ રહ્યું, નાખો.
Played by ESP Drive.
જો નાક કેવું, જો પેટી ને ઢોલકા ને બધું વગાડે.
શું
છોકરાઓને મજા આવી જાય એવું છે ને.
जो पिएगा जर्दा तो हो जाएगा मुर्दा, जो पिएगा जर्दा तो हो जाएगा मुर्दा।
હા,
અંદર
અહીંયા
નરસિંહ
નરસિંહ મહેતા ને મીરાબાઈ ને નરસૈયાના સ્વામી.
અવિનીત ને વિનીત.
મ્યુઝિક કેવું, બેકગ્રાઉન્ડ મ્યુઝિક આમ મસ્ત આપ્યું છે.
રાણી અશોક સુદામા દૂત.
રાણી ને સમ્રાટ અશોક, દૂત, કુણાલ, મંત્રી, વાલ્મીકી, વાલીઓ, સાસુ, સસરા, સતી, શ્રીમતી, પતિ. હરિહર તારણ. રાજા અને સુપુત્રી સુદર્શના, રમણી વિહાર, શમણી વિહાર. એ હાલો હાલો.
કૃષ્ણ, સુદામા, રૂકમણી.
વાહ, સુદામા આવ્યા હતા કૃષ્ણને ન્યા ઈ છે. દ્વારિકા નગરી, દ્વારિકા નો નાથ મારો રાજા રણ. કૃષ્ણ ભગવાનનું મને ચિત્ર આવે ને એટલે એવા મસ્ત માં આનંદ આવી જાય. વૃંદાવન, કુરુક્ષેત્ર. ડાય. હો માતા અને વિવેકાનંદ. સ્વભાવ સંતનો અને વીછુનો. હા બટુ, હા. બ્રાન્ડ દેશો. કેવું લાગે આમ રિયલ હોય ને, કેવું મસ્ત મસ્ત બનાવેલું છે.